લગ્નની સિઝન ચાલે છે તો વધારે કોઈ કહેતો નથી, પણ ઘરની પરિસ્થિતિ હોય એવા લગ્ન કરજો. આજ તમે ઉઘાડી ગાડીમાં પણવા જવાના છો એ બધાને ખબર છે, પણ કાલ શું લઈને જવાના એની ખબર રાખજો. ઘરમાં હારી ગાડી હોય ને તો એ ગાડીમાં જતા રહેજો, ન કે ખરેખર હવે તો હલ્દી રસમ ને બેબી રસમ ને રસમ ને રસમમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. આ તો બધા આવશી, ચાર દાડા વાતો કરશી, બે મેઠાઈ હતી ઓમ હતું, અને બધે બિલ તમારે ભરવાના છે. એટલે લગ્ન પ્રસંગમાં વધારે પડતા ખર્ચા ઓછા કરજો. મને તો ખરેખર હૃદય બળે એટલા માટે કહું છું કે મારે જે પૂરું કરવું છે. તમે ડાકોર વાળા ઠાકોરના વંશજો છો, તમે ભાથીજીના વંશજો છો, જેનું ધડ ત્રણ ત્રણ દાડા લડ્યું હોય એ છો તમે, બીજા કોઈ નથી. અને જેની બે ટેમ આરતી થતી હોય અને તમે સાહેબ બે ટેમ વ્યસન કરો છો એ નહીં ચાલે. મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને, મારું આ જ સપનું છે સાહેબ.